આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji ધરમપુર અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કિંગ રેસ્ટોરન્ટ, અહીં તમને મળશે ગુજરાતી, પંજાબી અને ચાઇનીઝ થાળી. અમારું સરનામું છે વાપી રોડ, નાના પુંઢા. ધરમપુર શ્રીમદ રાજચંદ્ર આશ્રમમાં ત્રણ હજાર ચોરસ ફૂટમાં બનાવાયેલી અયોધ્યા મંદિરની રંગોળી આકર્ષણનું કેન્દ્ર. અયોધ્યામાં શ્રી રામ બિરાજી રહ્યા છે ત્યારે શ્રી રાજચંદ્ર આશ્રમ ધરમપુર ખાતે પણ હર્ષોલ્લાસ સાથે ભવ્ય ઉજવણી રોશનીનો ઝળહળાટ સાથે વિશ્વની એકસો આઠ નદીઓના જળ દ્વારા શ્રી રામનો જળાભિષેક કરાશે. સાથે જ ત્રણ હજાર ચોરસ ફૂટની વિશેષ રંગોળી આકર્ષક બનાવવામાં આવી છે. અયોધ્યામાં રામલલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી ઠેર ઠેર કરવામાં આવી રહી છે, ત્યારે બાવીસ તારીખની પૂર્વ સંધ્યાએ ધરમપુરના મોહનગઢ ઉપર આવેલા શ્રીમદ રાજચંદ્ર આશ્રમ ખાતે પણ ભવ્ય ઉજવણીનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જ્યાં અયોધ્યાના મંદિરની આબેહૂબ કૃતિ ત્રણ હજાર ચોરસ મીટરની એક અત્યંત દુર્લભ અને આકર્ષક વિશાળ રંગોળી તૈયાર કરવામાં આવી છે. સાથે સાથે અહીં લાઇટિંગ અને રોશનીથી શ્રીમદ રાજચંદ્રની ચોત્રીસ ફૂટની ઊંચાઈ ધરાવતી પ્રતિમાની આસપાસના વિસ્તારમાં ઝળહળતા દીપ પ્રગટ્ય કરવામાં આવ્યા છે. સાથે જ ચોવીસ કલાકની મહેનત બાદ તૈયાર કરવામાં આવેલી રંગોળી પણ આકર્ષણનું કેન્દ્ર બની છે. તેની સાથે સાથે તારીખ બાવીસના રોજ વિશ્વની એકસો આઠ જેટલી નદીઓના જળ દ્વારા ભગવાન શ્રી રામનો જળાભિષેક, જીન પૂજા કરવામાં આવશે. સત્સંગ તેમજ અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવશે. તો સાથે બપોરે ભંડારાનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. રવિવારના રોજ સાંજે ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે પણ આકર્ષક રંગોળીને નિહાળવા શ્રીમદ રાજચંદ્ર આશ્રમ ખાતે પહોંચ્યા હતા અને રંગોળી નિહાળી તેમણે જણાવ્યું કે જે લોકો અયોધ્યા ન જઈ શકે એ તમામ લોકો અહીં જ અયોધ્યાના મંદિરના દર્શન કરી શકે એવી અદ્ભુત રંગોળી અહીં તૈયાર કરવામાં આવી છે. તેમણે કહ્યું કે ધરમપુરના આદિવાસી ક્ષેત્રમાં શ્રીમદ રાજચંદ્ર આશ્રમ દ્વારા આરોગ્ય, શૈક્ષણિક અને સામાજિક ક્ષેત્રે જે સેવાકીય કાર્યો થઈ રહ્યા છે તે ખૂબ જ ઉમદા હોવાનું તેમણે કહ્યું હતું. આ રંગોળી સામાન્ય જનતાને જોવા ખુલ્લી મૂકવામાં આવી છે અને આગામી ત્રેવીસ તારીખ સુધી તે સતત લોકો માટે ઉપલબ્ધ રહેશે.
રંગોળી અને સાજ શણગાર નિહાળવા આવેલા અનેક લોકો રંગોળીને કેમેરામાં કેદ કરતા અને સેલ્ફી લેતા પણ જોવા મળ્યા હતા.
સૌથી મુખ્ય વાત તો જે શ્રીમદરાજચન્દ્રમિશન ધરમપુરના સ્થાપક છે પૂજ્ય ગુરુદેવ શ્રી રાકેશજી, એમને તો સ્વયં ત્યાં અયોધ્યા પ્રતિષ્ઠામાં નિમંત્રણ આપવામાં આવ્યું છે, તો પોતે તો ત્યાં પધાર્યા છે અને સાથે અમને ખાસ કહી ગયા છે કે આખું ભારત જ્યારે આ મોટો મહોત્સવ ઉજવી રહ્યું છે તો આપણે આશ્રમ પણ એમાં સહભાગી થવું છે. તો અમે અલગ અલગ રીતે એની ઉજવણી કરી રહ્યા છે. તો એમાં એક તો આખું જે વિશાળ જે રામ મંદિર છે એની ત્રણ હજાર સ્ક્વેર ફૂટ કરતાં પણ વધારે વિશાળ રંગોળી અમે એક બનાવી છે. એના માટે ખાસ કારીગરો બોલાવ્યા હતા, સેવકો બધા ભેગા થયા હતા અને કલાકોની એ લોકોએ મહેનત કરી અને આપ જોઈ શકો છો કે કેવી સુંદર રંગોળી થઈ છે, જે આપણે પ્રતિષ્ઠા પછી પણ આપણે છેક છવ્વીસમી સુધી રાખવાના છે અને બધા વધારે ને વધારે ભક્તો આવે અને એના દર્શન કરે એવી આપણી ભાવના છે. એટલું જ નહીં, કાલનો પવિત્ર દિવસ છે પ્રતિષ્ઠાનો, તો વિશ્વભરની એકસો આઠ નદીના જળથી અમે શ્રી રામજીનો અભિષેક કરવાના છે, તો એ એ રીતે પણ ઉજવણી કરવાના છે. આકર્ષક લાઇટિંગ કર્યું છે, આપણે ભંડારા કર્યા છે જેમાં બધાને મહાપ્રસાદ માટે આમંત્રણ આપ્યું છે અને ખાસ અમે શ્રી રામજીનું એક ભવ્ય પૂજન પણ રાખ્યું છે. અને ઓફકોર્સ જે જીવન પ્રસારણ છે એ તો અમે બધા સાથે મળીને એનું જોવાના જ છે. આનંદ શબ્દોમાં સમાઈ નહીં શકે એટલો બધો આનંદ છે, કારણ કે આટલી એક ઐતિહાસિક ઘટના છે અને અમને પણ શ્રી રામજી માટે ખૂબ ખૂબ અહોભાવ છે, એમના ગુણોથી પ્રેરણા લઈએ છીએ અને પૂજ્ય ગુરુદેવશ્રીએ એટલી બધી વિશાળ દ્રષ્ટિ અમને આપી છે કે એમનામાંથી પ્રેરણા લઈ અમે આ અધ્યાત્મ માર્ગે આગળ વધી શકીએ. તો એમની જ્યારે પ્રતિષ્ઠાનો આટલો મોટો દિવસ હોય તો ચોક્કસ અમારો આનંદ સમાતો નથી.
જય શ્રી રામ. આજે અયોધ્યામાં વર્ષોથી જે તપસ્યા હતી અને પાંચસો વર્ષ અગાઉથી જે જે શ્રદ્ધા હતી તેનું આજે બાવીસ તારીખે અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાના પૂર્વ સંધ્યાએ આ ધરમપુર જેવા આદિવાસી વિસ્તારમાં શ્રીમદ રાજચંદ્ર આશ્રમ આયોજિત આ જે વિશાળ જે મોહનગઢ ક્ષેત્રમાં જે અયોધ્યા ખાતે રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની પૂર્વ સંધ્યાએ જે રંગોળીમાં જે અયોધ્યાનું મંદિરનું જે આ નિર્માણ કર્યું છે એ અદ્ભુત નિર્માણ કર્યું છે. અને આ વિસ્તારના લોકો આ અયોધ્યા સુધી નહીં પૂછશે, પરંતુ આ અયોધ્યાનું મંદિર એ રંગોળીમાં એ દર્શન કરીને એ લોકો શ્રી રામની જે પ્રાણ પ્રતિષ્ઠા છે અને ભગવાન રામ પ્રત્યેની જે શ્રદ્ધા છે એ ખરેખર અહીં એમને ચરિતાર્થ થતી દેખાશે. અને આ શ્રીમદ રાજચંદ્ર આશ્રમ દ્વારા એટલો સરસ કાર્યક્રમ યોજીને આ વિસ્તારની જે ધર્મપ્રેમી, રામપ્રેમી જનતાને માટે આજે ખુલ્લું મૂકવામાં આવ્યું છે એ ખૂબ આમ આનંદદાયક. અને અમને પણ આ પૂર્વ સંધ્યાએ આ શ્રીમદ રાજચંદ્ર આશ્રમમાં જ્યારે અમે અગાઉ પણ જ્યારે ગુરુજીને આમંત્રણ આપવા આવ્યા હતા ત્યારે ગુરુજીને તો અયોધ્યા ખાતે રામજીના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં આમંત્રણ હતું, પરંતુ ગુરુજીએ અમને કીધું હતું કે અમે અહીં એક ભવ્ય કાર્યક્રમ પૂર્વ સંધ્યાએ અને તે દિવસે અયોધ્યામાં જે દિવસે પ્રાણ પ્રતિષ્ઠા થાય તે દિવસે પણ અહીં ખૂબ સારા કાર્યક્રમો મહાપ્રસાદ સાથે કરવાના છે. એટલે એ જ કાર્યક્રમ આજે પૂર્વ સંધ્યાએ અહીં જોઈને ખૂબ આનંદિત થાય છે. અને આ જે કાર્યક્રમ અહીં જે અયોધ્યા ખાતે જે નિર્માણ થયેલું જે રામજી મંદિર છે એ જ આજે રંગોલીમાં અહીંયા પ્રસ્થાપિત કરીને જે કલાકારોએ એની કારીગરીમાં એમણે જે રંગોળી બનાવી છે એ ખૂબ અદ્ભુત છે અને ખૂબ બધાને આમાં શ્રદ્ધાથી આ લાભો મળશે.